આદિવાસી સમાજના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ આ સરકારોએ બંધ કરી દીધી છે.
संध्या बहन तुम आगे बढ़ो।
આજે ઝાંક તાલુકા પંચાયતની જે પેટા ચૂંટણી ડેડીયાપાડા તાલુકામાં આવી છે, ત્યારે આ ઝાંક બેઠક પરથી આમ આદમી પાર્ટીમાંથી યુવા આગેવાન એવા રાહુલભાઈ મથુરભાઈ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. એના સમર્થનમાં અમે બધા આવ્યા છે. જે રીતે ડેડીયાપાડા અને સાગબારાની જનતાએ વિધાનસભામાં, લોકસભામાં અમારા પર ભરોસો મૂક્યો છે, એવી જ રીતના આ તાલુકા પંચાયતની ઝાંકની પેટા ચૂંટણીમાં પણ અમારા પર ભરોસો મૂકશે એવો અમને પૂરો વિશ્વાસ છે. સાથે સાથે આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ આ ડેડીયાપાડા, સાગબારા અને નર્મદા જિલ્લાની જનતા અમારા પર પૂરો ભરોસો મૂકશે અને ડેડીયાપાડા, સાગબારા, નાંદોદ, તિલકવાડા, ગરુડેશ્વર સહિત નર્મદા જિલ્લા પંચાયતમાં પણ આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સત્તામાં આવશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. કેમ કે જે રીતે આજે આઝાદીના અઠ્ઠોતેર વર્ષ થયા અને અમે જ્યારથી સમજતા થયા છે ત્યારથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એ લોકો ચૂંટાયેલા છે. જે રીતના આજે ભ્રષ્ટાચાર એટલો બધો વધી રહ્યો છે, આદિવાસી સમાજના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ આ સરકારોએ બંધ કરી દીધી છે. આજે અમારે આ વિસ્તારોમાં અમારા બાળકો ભણવા માગે છે, પણ એમના માટે શિક્ષકોની વ્યવસ્થા નથી, શાળાઓની વ્યવસ્થા નથી. આજે અમારા ખેડૂતો આ વિસ્તારોમાંથી કાચો માલ પેદા કરે છે. આજે તુવેર જેવા તુવેરની વાત કરી, આજે તુવેર અમે નાખવા જઈએ છીએ, બજારમાં અમને સિત્તેર રૂપિયા મળે છે અને એ જ તુવેર દાળ અમે લેવા જઈએ છીએ બીજા દિવસે અમને એકસો એસી થી બસો રૂપિયા. આટલી મોટી લૂંટ આ સરકારમાં ચાલી રહી છે. ઉદ્યોગપતિઓની આ નજર આ વિસ્તારો પર છે. આ વિસ્તારોમાં જમીન સંપાદનો કોરિડોરના નામે થાય છે. આ વિસ્તારોમાં નકલી કોલેજો જીએનએમ નર્સિંગની આવી, એમાં પણ અમારી વિદ્યાર્થીનીઓ, અમારી બહેનો સાથે અન્યાય થયો છે. ત્યારે અમે પ્રજાને અપીલ કરીએ છીએ, જ્યાં પણ પ્રજાની જરૂરત હશે, પ્રજાના ન્યાય માટે લડવાનું થશે, અમારા લોકો સાથે શોષણ થશે ત્યાં અમે ઊભા રહીશું, લડીશું. જ્યાં પણ અમારા લોકોની શોષણ થાય છે, શિક્ષણ હોય, સ્વાસ્થ્ય હોય, રોડ રસ્તા હોય, ભૌતિક સુવિધા હોય, બધી જ જગ્યાએ આ સરકાર જે અનદેખી કરે છે, ખોટા લોકોને આદિવાસીઓના જાતિના પ્રમાણપત્ર આપીને બેઠી છે. નર્મદાના આટલા મોટા બંધનું પાણી આ વિસ્તારોમાં નથી. નલ સે જલ નામના યોજનાઓમાં કરોડોનું ભ્રષ્ટાચાર થઈ ગયું. મનરેગામાં મટીરિયલના કામોમાં કરોડોના ભ્રષ્ટાચાર થઈ ગયા. ત્યારે આ એક અમારી શરૂઆત છે. આજે હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું અને લોકોનો અવાજ બનીને સડકથી સદન સુધી લડું છું, ત્યારે આવનારા દિવસોમાં રાહુલભાઈ પણ ચૂંટાશે તો આ જ ડેડિયાપાડાની જનતાનો અવાજ તાલુકા પંચાયતમાં બનશે અને લોકોને ન્યાય આપવાનું કામ કરશે. એટલે ડેડિયાપાડા સાગબારાની જનતાને અપીલ કરીએ છીએ, જે રીતના તમારો સહકાર અમને વિધાનસભા અને લોકસભામાં મળ્યો છે એવો સહકાર રાહુલભાઈને પણ આપજો અને આવનારા તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ આપજો. એ જ વિનંતી સાથે અમે રાહુલભાઈ આજે ફોર્મ ભર્યું છે ત્યારે એમને પણ અભિનંદન અને શુભેચ્છાઓ આપીએ છીએ કે આ ચૂંટણીમાં અમે નિષ્ઠાપૂર્વક લડીશું અને સારા એવા માર્જિનથી આ ચૂંટણી અમે જીતીશું. ડેડિયાપાડા અને સાગબારા તાલુકાની જે બે બેઠકોની પેટા ચૂંટણી હતી એમાં સાગબારા તાલુકાની બે ભાદોડ બેઠકની આજે અમે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આવ્યા હતા. ભાદોડ બેઠક પરથી આમ આદમી પાર્ટીની કોર કમિટીએ સંધ્યાબેન પ્રવીણભાઈ વસાવા પર ભરોસો મૂક્યો છે, એમને ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે સંધ્યાબેનની સાથે એમના આજુબાજુ એમના તાલુકા બેઠકમાં આવતા ગામોમાંથી મોટી સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો સૌ અહીંયા પધાર્યા છે. અમારા જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ, અહીંના આગેવાન ડોક્ટર દયારામભાઈ, ગિરધરભાઈ, દેવેન્દ્રભાઈ, તમામ આગેવાનો સંધ્યાબેન સાથે અમે એમના સમર્થનમાં અહીંયા આવ્યા છે. ત્યારે ડેડિયાપાડા અને સાગબારાની જનતાએ અગાઉ પણ વિધાનસભા હોય કે લોકસભા હોય, આમ આદમી પાર્ટી પર અને અમારી પૂરી ટીમ પર ભરોસો મૂક્યો છે. આ પેટા ચૂંટણીમાં પણ સાગબારા અને ડેડિયાપાડાની જનતા અમારા પર ભરોસો મૂકશે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં પણ ડેડિયાપાડા, સાગબારા સમેત પૂરા નર્મદા જિલ્લાની જનતા અમારા પર ભરોસો મૂકશે એવી અમને પૂરેપૂરી આશા છે. આવનારા દિવસોમાં સંધ્યાબેનને અહીંની જનતા જો વિજયી બનાવશે તો સંધ્યાબેન પણ સાગબારા તાલુકાના લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરશે. સાથે સાથે અમારી પૂરી ટીમ છે, જ્યાં પણ નાનું મોટું જે પણ કામ પડે છે અમે ત્યાં ઉપસ્થિત થઈએ છીએ અને આવનારા દિવસોમાં પણ આજ જે આદિવાસી સમાજના અનેક પ્રશ્નોના નિરાકરણ બાબતે કે રજૂઆતો બાબતે અમે લોકો સાથે રહીને આગળ વધવા માંગીએ છીએ. ત્યારે ફરી એકવાર સંધ્યાબેનને આ ચૂંટણીમાં ભાદોડ તાલુકા પંચાયતમાં પાર્ટીએ ભરોસો મૂક્યો છે અને અમને પૂરેપૂરો સાગબારા અને ડેડિયાપાડાની જનતા પર ભરોસો છે કે સંધ્યાબેન પર ભરોસો મૂકશે અને સંધ્યાબેનને જંગી બહુમતીથી આ ચૂંટણીમાં વિજયી બનાવશે. એ જ વિશ્વાસ સાથે અમે આજે નામાંકન અહીં ભરી અને અમારો વિશ્વાસ અમે વ્યક્ત કરીએ છીએ.